ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ જે મારું રાખડીનું આખું કલેક્શન થઈ ગયું છે ફ્રેન્ડ્સ, અને હું તમને નવી નવી ડિઝાઇન બતાવીશ. તો વિડીયોમાં જેટલો ડિઝાઇન આવશે એટલે હું લેવાની કોશિશ કરીશ અને એમાં હું તમને છે ને ફોન નંબર પણ આપી દઈશ ફ્રેન્ડ્સ, કે જે કોઈને રાખડી લેવી હોય તો નીચે તમે કોન્ટેક કરી શકો છો. તો એમાં હું તમને વોટ્સએપ થ્રુ બધી રાખડીના જે ફોટા છે હું તમને મોકલી આપીશ અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં પણ શેર કરજો અને જેથી કોઈને રાખડી લેવી હોય ફ્રેન્ડ્સ તો ઇઝી રીતે બધા નવી ડિઝાઇન 2024ની જે નવી ડિઝાઇન તમને મળી જશે ફ્રેન્ડ્સ. અને જો જે લોકોને આઉટ ઓફ કન્ટ્રી હોય છે તો ત્યાં પણ મોકલી આપીશું, આઉટ ઓફ સ્ટેટ હોય છે બીજા રાજ્યમાં ત્યાં પણ મોકલી આપીશું અને ગુજરાતમાં ગમે ત્યાં અમે લોકો મોકલી આપીશું, પણ શિપિંગ ચાર્જ તમારી ઉપર રહેશે. અને જે લોકોને રાખડી માટેની જે પૂજા થાળી બનાવવી હોય ફ્રેન્ડ્સ તો એ લોકો પણ કોન્ટેક કરજો. એ ફોટો પણ હું આમાં તમને એડ કરી દઈશ ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમે લોકો વિડીયો જોજો અને તમારા ગ્રુપમાં તમારા ફ્રેન્ડને, તમારા મિત્રોને બધે તમે આ વિડીયો શેર કરજો ફ્રેન્ડ્સ. તો ચલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના રાખડી છે જે 2024ની ન્યૂ લેટેસ્ટ અત્યારે મંગળસૂત્ર જે ભાભીની રાખડી હોય છે એનો બહુ જ ટ્રેન્ડ નીકળ્યો છે. આમાં નંબર પણ આપેલા છે ફ્રેન્ડ્સ, જે રાખડી નંબર અને એમાં પ્રાઇસ પણ આપેલી છે. તો જો આવી રીતના તમે જે નંબર છે આવી રીતના રાખડી તમે વોટ્સએપમાં મને ફોરવર્ડ કરો એટલે એ રાખડી તમે અમે તમને મોકલી આપીએ. આ અલગ જ છે, જો એક સાઈડ મોતીની છે, એક સાઈડ મંગળસૂત્રની છે અને એકદમ ન્યૂ ટ્રેન્ડિંગ છે જે તમને ક્યાંય પણ નહીં જોવા મળે. આ બધી રાખડી છે ને ફ્રેન્ડ્સ, મેં મારા આઈડિયાથી બનાવેલી છે કે ક્યાંય એવી રીતના જોયેલી નથી, કંઈ પણ નથી. મેં મારા આઈડિયા જે આવે છે, જે પ્રમાણે આવે છે એ પ્રમાણે હું નવી નવી રાખડી બનાવું છું. તો મારી પાસે છે ને I think 55-56 design છે, બહુ ઝાઝી ડિઝાઇન છે ફ્રેન્ડ્સ. તો આમાંથી તમે જેવી રીતે જે રીતના તમારે જોઈએ એ રીતના તમે બનાવી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, તમે લોકો કમેન્ટ કરવાનું મને ભૂલતા નહીં કે તમને આ રાખડીનું કલેક્શન કેવું લાગ્યું એ તમે લોકો જરૂરથી કમેન્ટ કરજો. અને બીજું એ કે આ જે રાખડી છે ને એ બજાર કરતાં ઓછી પ્રાઇસ છે. તમે તમારે જોવું હોય તો તમે જે બજારમાં પણ મળે છે રાખડી એની સાથે તમે મેળવી શકો છો કે આનો પ્રાઇસ અને આની પ્રાઇસ કેટલી છે. અને કિડ્સ માટેની પણ આ રીતના સ્પેશિયલ રાખડી બનાવેલી છે. તો I hope કે તમને લોકોને આ કલેક્શન ગમ્યું હશે ફ્રેન્ડ્સ, કારણ કે વિડીયોમાં છે ને હું એકદમ ઝાઝી બધી રાખડી ન લઈ શકું, કારણ કે આમાં તમે શું કે સ્ક્રીનશોટ પાડીને કેવી રીતના તમે ન લઈ શકો. તો હું તમને જે ફોન નંબર આપી દઉં છું એમાં તમે મને વોટ્સએપ કરજો ફ્રેન્ડ્સ, એટલે એમાં હું તમને બધા ફોટા મોકલી આપીશ અને કુરિયર પણ થઈ જશે.
અને બીજું એ છે કે જે પૂજા થાળી, અત્યારે પૂજા થાળી ફ્રેન્ડ્સ બહુ જ ટ્રેન્ડિંગ નીકળી છે કે જે રાખડી માટેની છે, પછી ગણેશ ચતુર્થી આવશે તો એના માટે તમે યુઝ કરી શકશો. તો એકદમ સરસ, જેમાં તમે દીવો પણ કરી શકશો, કંઈ પણ ન થાય એ રીતના પૂજા થાળી ફ્રેન્ડ્સ 8 ઇંચની ઓનલી ફોર 400 રૂપિયા છે અને 6 ઇંચના ઓનલી ફોર 350 રૂપિયા છે ફ્રેન્ડ્સ. તો તમે આગળ એ પણ આવશે ફોટો, તો તમે એ પણ કહેજો, તો એ પણ તમને પૂજા થાળીના ફોટા તમને મોકલી આપીશ. અને રેઝિન રાખડી છે ફ્રેન્ડ્સ, તો એ હું આગળ બતાવીશ તમને કે રેઝિન રાખડી પણ અમે લોકો બનાવીએ છીએ, જે બ્રેસલેટ કે જે લોકોને તમારે ભાભી માટે બનાવવી હોય તો લોંગ ટાઈમ એ લોકો પહેરી શકે. અધરવાઇઝ ગર્લ્સ છે એ પણ તમે કોઈ પ્રોફેશનલ રીતે પહેરી શકો અથવા તો કે કોઈ જોબ કરતા હોય ત્યાં પણ પહેરી શકો અને ઇવન ફંક્શનમાં પણ પહેરી શકો. એ રીતના પણ બ્રેસલેટ હું બનાવવાની છું, બ્રેસલેટ ટાઈપ રાખડી પણ કરવાની છું ફ્રેન્ડ્સ. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. તો વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો અને તમે પણ અધર કોઈને લેવી હોય તો એને પણ તમે શેર કરજો ફ્રેન્ડ્સ. તો આ રીતનું મારી પાસે સિંગલમાં પણ એટલું બધું કલેક્શન છે ફ્રેન્ડ્સ અને કપલ રાખડીમાં પણ એટલું બધું કલેક્શન છે. હજી ખબર છે કે વાર છે ઘણી બધી રક્ષાબંધનને, પણ કારણ કે આ વિડીયો મારે અગાઉ પોસ્ટ કરવો પડે છે અને તમે લોકો જોઈને તમે લોકો ઓર્ડર પ્લેસ કરવો હોય તો વાંધો ન આવે. કોઈને આઉટ ઓફ કન્ટ્રીમાં મોકલવાની હોય, કોઈને આઉટ ઓફ સ્ટેટમાં બીજા રાજ્યમાં મોકલવાની હોય કે અધર આ જગ્યાએ જ મોકલવાની હોય તો ટાઈમસર રાખી છે ઓર્ડર પ્રમાણે બની પણ જાય ફ્રેન્ડ્સ અને તમે ઇઝી રીતે તમારા ટાઈમ ટુ ટાઈમ તમને મળી પણ જાય. અને જે લોકોને રાખડીનું પેલું કરવું હોય આખું જે રાખડી ચોકલેટ્સ, તો એ રીતના પણ હું બનાવી આપીશ. અને જો આ રીતના રાખીની જે અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગ નીકળી છે, આમાં તમે લાઈફ ટાઈમ એવી ને એવી રહેશે અને આમાં તમે દીવો પણ કરી શકશો ફ્રેન્ડ્સ. તો I hope કે ફ્રેન્ડ્સ આજનો વિડીયો છે તમને પસંદ આવ્યો હશે અને તો તમે રાખી માટે અને પૂજા થાળી માટે તમે કરી શકો છો. અને મેં કીધું એમ પૂજા થાળી લાઈફ ટાઈમ એવી ને એવી રહેશે, તમે આમાં દીવો પણ કરી શકો, કારણ કે એમાં હું છે ને પિત્તળની જે વાટકી હોય છે ને એ યુઝ કરવાની છું, કારણ કે ઓલી જે પ્લાસ્ટિકની આવે છે ને એ નથી, પણ પિત્તળની વાટકી છે એ યુઝ કરવાની છું એટલા માટે. તો ચલો આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. અને જો તમારે છે ને શિપિંગ ચાર્જ તમારી ઉપર રહેશે અને તમે વધારે પૂજા થાળી છે વધારે ક્વોન્ટિટીમાં તમે મગાવશો કે કોઈને સેલ કરવી છે એમ પણ તમે લોકો મગાવી શકો છો. જે કોઈને સેલ કરવી હોય ફ્રેન્ડ્સ પૂજા થાળી છે અને રેઝિનની રાખડી છે તો એ પ્રમાણે તમે કહેજો, તો એ પ્રમાણે હું તમને કહીશ. અને ઝાઝી ક્વોન્ટિટી હશે તમારે 8, 10, 12 હશે, તમારે ગ્રુપમાં કોઈને લેવી હોય, અધરવાઇઝ તમારે કોઈને ગિફ્ટમાં આપવી હોય તો તમારે શિપિંગ ફ્રી થઈ જશે ફ્રેન્ડ્સ. તો અને પૂજા થાળી પણ એવું છે કે આઉટ ઓફ કન્ટ્રીમાં બી મોકલવી હોય, આઉટ ઓફ સ્ટેટમાં પણ મોકલવી હોય તો ગમે ત્યાં તમે લોકો ઓર્ડર પ્લેસ કરી શકો છો. ગમે ત્યાં અમે તમને લોકોને મોકલી આપીશું ફ્રેન્ડ્સ. તો ચલો, આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો નાનો છે, બ્લોગિંગ નથી કરેલું, કારણ કે આની સાથે બ્લોગ કરવું, મેં કીધું ચલો બ્લોગ નથી, સ્પેશિયલ રાખડીનો વિડીયો જ મૂકું. ઘણા બધા કહે છે કે રાખડીનો કયો, એટલે શું કે બધાને લોકોને પહોંચી જાય અને ટાઈમસર બધા લોકોને જોઈ લે, તો જેને ઓર્ડર પ્લેસ કરવો હોય તો એ પણ કરી શકે. અને મેં અત્યારે જે કીધું તમે ટ્રેન્ડિંગ વસ્તુ છે, અત્યારે પૂજા થાળી પણ બહુ ટ્રેન્ડિંગ છે અને રાખડી પણ બહુ જ ન્યૂ કલેક્શન છે. તો બસ એવું છે ને, તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. તો ચલો મળીએ નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.